નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જ્યારે જીવન પાપોના ભારથી ડૂબી ગયું હોય અને યમદૂતો નરકના દ્વારે જા રાહ જોઈ રહ્યા હોય, ત્યારે શું એક માણસનું ભાગ્ય બદલાઈ શકે? ચંપા નગરીનો હરિદાસ, જેણે આખી જિંદગી અધર્મમાં વિતાવી, તે અંતિમ ક્ષણે માત્ર એક પીપળાને જળ ચડાવીને અને એક ભૂખ્યા કૂતરાને રોટલી ખવડાવીને કેવી રીતે મોક્ષનો અધિકારી બની ગયો? આ કથા ધર્મરાજ યમરાજના સિંહાસન સુધી પહોંચેલી ગાય અને કૂતરાની સાક્ષી છે, જે સાબિત કરે છે કે પશ્ચાતાપ અને નિસ્વાર્થ કરુણાનું એક નાનું કાર્ય પણ આપણા સૌથી મોટા કર્મોને પવિત્ર કરવાની દૈવી શક્તિ ધરાવે છે. આજે આપણે આ કથા દ્વારા તેમનું મહત્વ સમજશું અને પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો અને સંબંધીઓ સાથે વિડીયો શેર અવશ્યથી કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી જણાવજો. પ્રાચીન કાળની ચંપા નગરીમાં હરિદાસ નામનો એક વૃદ્ધ માણસ રહેતો હતો, જેણે પોતાનું લગભગ આખું જીવન વિષય વાસના, ભોગ વિલાસ, મદિરાપાન, માંસ ભક્ષણ, જુગાર અને લોકો સાથે છેતરપિંડી જેવા ઘોર પાપોમાં વિતાવ્યું હતું. જેના કારણે તે નગરમાં બદનામ હતો અને તેના ખરાબ કર્મોને લીધે તેણે પોતાનો બધો વૈભવ ગુમાવ્યો હતો. અને આશરે સિત્તેર વર્ષની ઉંમરે તે એક નાની જર્જરિત ઝૂંપડીમાં એકાંત અને પશ્ચાતાપના ભાર સાથે જીવતો હતો. ત્યારે જ તેના જીવનમાં એક અદ્ભુત પરિવર્તનનો પ્રારંભ થયો, જે મારા વિચાર મુજબ એ વાતનો પુરાવો છે કે મનુષ્ય ભલે ગમે તેટલો પાપી હોય, પણ પરમાત્મા હંમેશા તેના માટે ઉદ્ધારનો એક માર્ગ ખુલ્લો રાખે જ છે. આ હરિદાસ એક એવો જીવ હતો જેની પાપની પોટલી એટલી ભારે હતી કે તેને જોઈને કોઈને પણ શંકા ન થાય કે તેનું ભાવિ માત્ર ઘોર નરકમાં જ છે. પણ વિધિની વિચિત્રતા તો જુઓ, એક દિવસ તેના હૃદયમાં પશ્ચાતાપની એક ક્ષીણ જ્યોત જાગી અને તેણે નગરની બહાર આવેલા એક વિશાળ પ્રાચીન પીપળાના વૃક્ષને દરરોજ જળ અર્પણ કરવાનું શરૂ કર્યું, જે વૃક્ષને સનાતન ધર્મમાં સાક્ષાત ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. અને આ એક નાનકડું નિસ્વાર્થ કર્મ તેના આંતરિક શુદ્ધિકરણની દિશામાં પ્રથમ પગલું બની ગયું, જેનાથી તેને આધ્યાત્મિક આત્મિક શાંતિનો અનુભવ થવા લાગ્યો. અને મારા મતે આ દર્શાવે છે કે જ્યારે આપણે શુદ્ધ ભાવથી પ્રકૃતિ અથવા ઈશ્વરના પ્રતીક સમક્ષ સમર્પણ કરીએ છીએ, ત્યારે તે ભક્તિ આપણને અજાણતા આપણા કર્મોના ભારમાંથી મુક્ત કરવાનું શરૂ કરી દે છે.
આ પીપળાની પૂજા પછી હરિદાસના જીવનમાં બીજો મહત્વનો ફેરફાર આવ્યો, જ્યારે એક માલિક દ્વારા ત્યજી દેવાયેલી અત્યંત દુર્બળ અને ઘાવથી ભરેલી વૃદ્ધ ગાય તેના આશ્રમે આવી. અને આ એ હરિદાસ હતો જે જવાનીમાં કોઈ પણ જીવ પ્રત્યે દયા બતાવતો ન હતો, પણ હવે પશ્ચાતાપની અગ્નિમાં તપીને તેનું હૃદય કરુણાથી ભરાઈ ગયું હતું. અને તેણે પોતાની બધી શક્તિ એકઠી કરીને તે ગૌમાતાની પ્રેમથી સેવા કરવાનું શરૂ કર્યું. તેના ઘાવ સાફ કર્યા અને તેને પોતાના બચાવેલો ખોરાક ખવડાવ્યો. અને આ ગૌસેવાનું કાર્ય મારા વિચાર મુજબ હિન્દુ ધર્મના મૂળભૂત સિદ્ધાંતને સાબિત કરે છે કે ગાયમાં સમસ્ત દેવી દેવતાઓનો વાસ છે અને તેની નિસ્વાર્થ સેવા એ જ મોક્ષનો સીધો માર્ગ છે, ભલે તમે ભૂતકાળમાં ગમે તેટલા પાપ કર્યા હોય. અને ત્યારબાદ ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ કૃત્ય તેના જીવનમાં ત્યારે આવ્યું, જ્યારે એક ભૂખ્યો, ગલીમાં ભટકતો દુબળો પાતળો કૂતરો તેની ઝૂંપડીની સામે આવ્યો અને હરિદાસે પોતાના ભાગની બચેલી એક રોટલી પણ તે કૂતરાને ખવડાવી દીધી. આ કૃત્ય કદાચ દુનિયાની નજરમાં બહુ જ નાનું હશે, પણ મારા મતે આ એક રોટલીનો ટુકડો હરિદાસના હૃદયમાં રહેલી સર્વોચ્ચ દયા અને ત્યાગનું પ્રતીક હતો. કેમ કે તે ગરીબમાં જીવતો હતો ગરીબીમાં જીવતો હતો અને પોતાની રોટલી પણ બીજા ભૂખ્યા પ્રાણીને આપી દીધી, જે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે સાચી દયા એ જ છે જ્યારે તમે તમારી પાસે જે સૌથી ઓછું છે તેમાંથી પણ બીજાને આપો છો. અને તે ક્ષણથી તે કૂતરો દરરોજ હરિદાસ પાસે આવતો અને હરિદાસ તેને પ્રેમથી રોટલી ખવડાવતો. આમ જે હરિદાસ ક્યારે અધર્મ અને હિંસાનું પ્રતીક હતો, તે પોતાના જીવનમાં છેલ્લા તબક્કામાં ગૌમાતા, કૂતરા અને પીપળાના વૃક્ષની સેવા કરીને સાચા ધર્મના માર્ગ પર ચાલી નીકળ્યો. અને આ સતત નિષ્ઠાપૂર્વક કરેલા કર્મોએ તેના આત્માને પવિત્ર બનાવવાનું કાર્ય કર્યું. પરંતુ સમયના નિયમ મુજબ એક દિવસ હરિદાસ બીમાર પડ્યો અને તેની અંતિમ ઘડીઓ આવી. અને તે રાત્રે જ્યારે તે મૃત્યુની નજીક હતો, ત્યારે તેની પાસે કોઈ સગો ન હતો, માત્ર તેની સેવામાં રહેલી ગાય, કૂતરો અને પીપળો જ તેની અંતિમ સાક્ષી હતા. અને તે નિર્જીવ થઈ ગયો. ત્યાં જ વાતાવરણમાં એક તેજ આભા ફેલાઈ અને કાળા ભયાનક યમદૂતો તેની આત્માને લેવા માટે પૃથ્વી પર ઉતર્યા. જે મારા મતે કર્મ અને સમયના કઠોર નિયમનું પ્રતીક છે કે પાપનો હિસાબ તો દરેકને આપવો જ પડે છે, ભલે ગમે તેટલો પશ્ચાતાપ કર્યો હોય. યમદૂતો હરિદાસની આત્માને પકડીને યમલોક તરફ અંધકારમય માર્ગેથી લઈ ગયા, જ્યાં ધર્મરાજા યમરાજ સિંહાસન પર બેસીને જીવોના કર્મોનો હિસાબ કરી રહ્યા હતા. અને ચિત્રગુપ્તે જ્યારે હરિદાસના પાપોની લાંબી યાદી વાંચી સંભળાવી, વ્યભિચાર, છેતરપિંડી, હિંસા, ત્યારે યમરાજે કઠોર સ્વરમાં તેને રક્તકુંડ અને તપ્ત તેલના કડાહ જેવા ભયંકર નરકોની સજા ફરમાવી દીધી, કારણ કે ભૂતકાળના પાપોનું વજન વર્તમાનના થોડા પુણ્યો કરતાં ઘણું વધારે હતું. પરંતુ વાર્તામાં ચમત્કારી વળાંક ત્યારે આવ્યો જ્યારે તે વૃદ્ધ ગાય અને કૂતરો પીપળાના વૃક્ષ દ્વારા બતાવેલા ગુપ્ત માર્ગોથી યમલોકમાં પહોંચી ગયા, જે મારા માટે સાચા પ્રેમ અને કૃતજ્ઞતાના બંધનનું પ્રતીક છે, જે ભૌતિક દુનિયાના નિયમોથી પર છે. તે બંને પશુઓ યમરાજની સભામાં જઈને હરિદાસ વતી સાક્ષી આપી અને દલીલ કરી કે હરિદાસ હવે પાપી નથી, પણ એક દયાળુ માણસ હતો, જેણે નિસ્વાર્થ ભાવે તેમની સેવા કરી અને તેમનો જીવ બચાવ્યો. અને ગાયે તો ત્યાં સુધી કહ્યું કે જો હરિદાસને સજા મળે તો મને પણ તે સજાના ભાગીદાર બનાવો. અને કૂતરાએ પણ કહ્યું કે આ દયાળુ માણસ નરકનો અધિકારી ન હોઈ શકે. અને આ પશુઓની નિષ્કપટ દયાની ભક્તિ જોઈ યમરાજનું કઠોર હૃદય પણ દ્રવી ઉઠ્યું. અને તે જ ક્ષણે દેવર્ષિ નારદ ત્યાં પ્રગટ થયા, જેમણે ધર્મના ગહન રહસ્યને સમજાવતા કહ્યું કે ધર્મનો અર્થ માત્ર કઠોર દંડ જ નથી, પણ કરુણા અને પશ્ચાતાપને સ્વીકારવાની ક્ષમા પણ છે. નારદજીએ ભારપૂર્વક જણાવ્યું કે હરિદાસે જે પીપળાની પૂજા કરી તે સાક્ષાત વિષ્ણુ ભક્તિ હતી, જે ગૌસેવા કરી તે તમામ દેવી-દેવતાઓની સેવા હતી અને જે કૂતરાને રોટલી ખવડાવી તે નિસ્વાર્થ દયાનું પરમ રૂપ હતું. અને આ બધા કર્મો તેણે નિષ્કપટ, શુદ્ધ હૃદયથી અને પશ્ચાતાપની ભાવના સાથે કર્યા હતા, તેથી તે તેના ઘોર પાપોને પણ ધોઈ શકે છે. યમરાજે નારદજીની વાત, ચિત્રગુપ્તના વિશ્લેષણ અને ગાય-કૂતરાની નિસ્વાર્થ ભક્તિથી પ્રભાવિત થઈને આખરે પોતાનો દંડ નીચે મૂક્યો અને મહાન ઘોષણા કરી કે હરિદાસના પાપ ભલે મોટા હોય, પણ તેના અંતિમ દિવસોમાં કરેલા શુદ્ધ અને સચ્ચા કર્મો અને પશ્ચાતાપે તેનું કલ્યાણ કર્યું છે, તેથી તેને નરકને બદલે સ્વર્ગમાં સ્થાન આપવામાં આવે છે. હરિદાસને મુક્તિ મળી અને તેની આત્મા સ્વર્ગલોક તરફ પ્રયાણ કરી. જ્યારે ગાય અને કૂતરાએ યમરાજ દ્વારા સ્વર્ગમાં સ્થાન આપવાની ઓફરને નકારી કાઢી અને પૃથ્વી પર પાછા ફરવાનું પસંદ કર્યું, જેથી તેઓ મનુષ્યોને દયા અને સેવાના મહત્વની યાદ અપાવી શકે. જે મારા વિચાર મુજબ કથાનો સૌથી મોટો સંદેશ છે. પરોપકાર અને દયા એ મોક્ષની માત્ર સીડી જ નથી, પણ તે જીવનનો સાચો ધર્મ પણ છે. આ કથા અંતે આપણને શીખવે છે કે ભલે આપણે જીવનમાં કોઈ પણ તબક્કે હોય, જો આપણે સાચા હૃદયથી પશ્ચાતાપ કરીએ અને નિસ્વાર્થ ભાવે પશુ-પક્ષીઓ અને પ્રકૃતિની સેવા કરીએ, જેમ કે કૂતરાને એક રોટલી ખવડાવીને પણ, જો પરમાત્માની કરુણા હંમેશા આપણા પર વરસવા તૈયાર હોય છે. અને આ નાનકડી દયા પણ મોટામાં મોટા પાપોનું પ્રાયશ્ચિત બની શકે છે. અને આ સત્ય યુગો યુગો સુધી જીવંત રહેશે.